વાઘુજી
આવો ફૂમતા કાકા,
આવજો, આમ તો થોડું કોમ છે,
આવો આવો, એક જ મિનિટ હો.
જલ્દી આવો જલ્દી.
અરે હાલ આવો. વાયરો આવતો તો ખખડતું તું રાતે પેકિંગ મેલ્યું.
હવે હવે એ વાત સાચી છે.
હું હતું બોલો?
હવે બેહો. એટલે હું શું કહું છું ખબર છે કે મારે મારે બધું જબ્બર લોચા પડ્યા છે.
તને લોચા પડ્યા વળી
એટલે આ તમે મને નથી વાત કરી કે હું ભેહાની દલાલી કરું છું, ઓમો આટલું મળે છે ને આ ભેમો આટલું મળે છે. એટલે હું તમારા વાત લઈને મારું બધું ભે લાવ્યો અને ભે લાવીને તમે જુઓ ને તો દલાલીએ સારી કરી, બરાબર, વેચી ભે અને કિંમતે સારી આવી, પણ મારું બધું લોચા છે.
તો કિંમત હારી આવી તો પછી લોચા ના થયા તા.
લોચા એટલે વાપરો તો ખરી કે ભે લઈ જવા વાળો મારો આઢું, બરાબર.
બરોબર, એટલે હગા માલી.
હવે હાગા માલી છે એટલે શું છે કે પૈસા આલ્યા નથી, બાકી રાખ્યા છે, બરાબર. એટલે હવે હાગમથી પૈસા કેવી રીતના કઢાવવાની એ તમારી જોડે છે, મારે જાણવું છે.
ફૂમતા કાકા, જો હું તમને એ દાડે એક વાત નથી કરી કે આપણે વેપાર કરતા હોય ને કોઈ બી, જો આપણે દુકાન કરી હોય તો દુકાને આપણે આપણો હગો ભાઈએ લેવા આવે દુકાને, બરોબર?
હા હવે
પછી હગા વાળું દુકાને લેવા આવે, પછી આપણે દુકાને પર આપણે શરમ રાખો તો પછી આપણે ભિખારી થ, બરોબર?
હાચી હાચી વાત.
એટલે વાપરો મારી વાત કે આ તમે તમારા આઢું બે આલી કે ના આલી, એનો પૈસાનો કોઈક વાયદો તો કર્યો હશે કે કોઈ હાવ મફત તો નહીં લઈ ગયો હોય?
હા હવે વાયદો તો કર્યો છે આજે એમ કીધું છે, પણ હવે ભાઈ મારે હવે જીવ લબુ ઢબુ થાય છે, શું કરું?
એમાં ગભરાવાનું ના હોય. મારી વાત વાપરો, કેટલા દાડા વાયદો કર્યો?
વાયદો તો એવો કોઈ દાડે નથી કીધો.
તો દાડા નહીં, તમે કીધું શું? બે લઈ ગયા, કોઈ કીધું જ નહીં.
હવે એ તો કે હું આવીએ એવું કીધું મને, પણ હવે તમે આમાં જાણીતા છો એટલે મને મોમો હવે રસ્તો બતાડો તમે.
જો હવે એનો એક જ રસ્તો છે કે શરમ તો પહેલાં બિલકુલ રાખવાની નહીં.
હમ હા
કે તમે તમારા આઢું નહીં હતો ને બે દાડા ફોન કરવાના કે પેલા પૈસા બેના આલી દો કે, અને એમાં વાત શું કરવાની કે મારા આગળ ભરવાના છે કો તો મારા ઓય ભરવાના છે, બરોબર?
હા હા હવે હવે
આવી વાત કરવાની. પછી ફોનમાં હરખાઈ ના આવે ને તો પછી ઠેઠ ઘેર ઉઘરાણી કરવા જવાનું.
બરાબર છે.
અને ઘેર ઉઘરાણી કરવા દો ને એટલે તમને એક મુદ્દાની વાત કહી દઉં કે ચા મેળવાની તો ચા નહીં પીવાની.
નહીં પીવાનું,
ચા તમે પીવો તો શરમમાં આવી દો અને તમારે હાળી થતા હશે ને એટલે એ જો નહીં એટલે તમને શું કરે, રોટલા ખવારે સારું સારું ખવારે, એટલે તમે શરમમાં પૈસા માજી જ નાખો.
હાજી હાજી વાત. હવે હવે હા હા
એટલે ચાનું કીધું કે મેં ચા બંધ કરી દીધી હે.
પાણી નથી પાણી.
હા, તાણે પછી તમારા લાલ ઓશો કરી અને કે ભાઈ પૈસા લાવો, મારે પૈસા તો હોય ગમે તે કરો, ન કે ભાઈ ભે હું તો લઈ જાય.
અને હવે હવે સાચી વાત.
અને આવા ને આવા હગામાં તો આવી શરમ રાખશો નહીં તો તો ભિખારી થાઓ પછી.
ના ના સાચી વાત છે. કોઈ દિવસો કરીને પૈસા જ માજી લેવાના.
હા, અને કેટલામાં લાયા હતા ભે?
હે એ તો મારી બધું સારું દલાલું મળ્યું બરાબર.
કેટલામાં લાયા હતા?
જો પછામાં લાવ્યો તો અને હાઈઠ ઉમો આલી છે.
એ ભૂલ છે તમારી. ગમે એવો વેપારી પૂછે તો સાચી કિંમત નહીં કહેવાની. આ તમે મને કિંમત કહી દીધી લ્યો.
આપણે તો મૂળ વેપારી ના કહેવાય.
ના, હું એ તમને સાચી કિંમત ના કઈ કહું.
એવું
હું પેલી ચાલીસ હજાર ને કીધી હતી, કેટલામાં લાયા તો?
કેટલા
પોત્રીસ હજારમાં.
અમારાથી દગો.
તાણી
બાપુજી
આવો બલ્લુભાઈ. ફૂમતા કાકા, તમે તો કુવા પેર અને હું તમારી પાસે ભેગો થઉં હો.
હા
ઓભળો, પૈસા લાવવા હટજો હવે.
બલ્લુભાઈ પૈસા તો હાલ છે.
ચાણી પછી આ કેટલો ટાઈમ છે તો ખબર નહીં તમને?
અરે હાલ છે, કોઈ ઘર મેલીને તો નહીં નાહી ગયા કે?
ઘર મેલી નાહી જવાના તાન તો આવ્યો જ છું. સુરત જવાના હતા કે ન જવાના?
અરે સુરત તો મારે બે ભેહો રાખી લેવા જવાનું હતું,
તે અમારો મારો પ્રશ્ન છે.
તો સુરત ચો જવાનું છે? બે ભેહો હું તો બે દાડામાં આવતો રહેવાનો.
અલ્યા વાત ઓભળો મારી વાત, તમે સુરત જતા રહો તો મારે તમે સુરતમાં ચો હોગવા? અને ફાઇનલ વાત છે, તમે સુરત જવાના છો.
બલ્લુભાઈ બધી વાત સાચી છે, તમારા પૈસા આટલી ઘડા હું રાખું નહીં, પણ પેલા મારે બે ભેહાના પૈસા હલવાના નહીં એટલે પડતા નહીં. શું કરું કોહડો?
ઓભળો મારી વાત, તમારા બે ભેંસના પૈસા હલવાના તો તમારા હગાવાલામાં ભેંસો શું કરવા આલવી પડે? હગાવાલામાં પૈસા લેવાની હિંમત ના હોય તો ભેંસ હલાય જ નહીં.
બલ્લુભાઈ એ તો હવે શું કરવાનું આ તો,
કશું નહીં. ઓભળો મારી વાત, મારે તમારી વાત કશું ઓભળું નહીં. મારે બે દાડા પૈસા જોવી અને જો સુરત જતા રહ્યા નહીં તો આ ઘર તમે સમજી લેજો, હું લઈ લેવું અને ભાડા આલી દેવું. ખાલી બે દાડા જ, બે દાડા તમારે જે કરવું કરી નાખજો.
પણ મહિનાનો જ વાયદો આલો, સુરત નહીં જવું ભાઈ. હવે
એક મહિનાનો વાયદો નહીં, આ તો બે લાખ રૂપિયા રકમ છે, નહીં એની રકમ. વાત કરો, મારે ભેજો અમે પોત રાખેલી પડી હતી, ગમે તે કરી પૈસા તૈયાર રાખજો. મારે બીજો કોઈ પ્રશ્ન લેવા દેવા નહીં.
ઓ તારી વાઘુજી, મારે બેટું અમે તમારા જોડે શીખ લેવા આવ્યા, તમે તો મારા કરતા વધારે હલવાયેલા છો.
ફૂમતા કાકા હગને હલવાયો છે.
હા કઈ નહીં પણ ભાઈ વાઘુજી આવી તો શીખ ના હલવાની હોય. કોકને હલવા પેલા કરો છો,
મેં કીધું તમને, મેં કીધું તું કે ભેહો લાવજો વેપાર કરજો એમ.
વાત કરો છો તે પણ એવું શું કરે તાની જૂઠું જૂઠું બોલતા હતા
તો મારે મારે એક હગો બે ભેહો લઈ ગયો છે, પૈસા આજનું કાલ સો મહિના થઈ રહ્યા, પૈસા હાલતો નહીં, શું કરવાનું?
તો પછી હાથે હાથું કે આવું છું કે
તે હાસે હાસે, પણ મને શું ખબર કે તમે ઓયકણ વેપાર કરવા મળશો અને શું કરવા તમારે આઢું બે હાલવી પડે?
ઓ તારી મારો જો હવે કશો વાંધો નહીં, એ ભેના પૈસા હવે મારે લેવાની તાકાત છે, પણ તારા પાસેથી શીખ નથી લેવી જા.
તે ડોહા મારા પર છે આટલો બધો કાયા થયો? મેં કીધું તો ભેહાનો વેપાર કરજે એમ.
પણ આવી તો શીખો ના હાલવાની હોય તારી વાત કરી દીધે
ના ના હગમ તો અમે કશું ના હાલાય તાણે. મારા હગો સો મહિનાથી ભેહો લઈ ગયો તો એક રૂપિયો હાલતો નહીં.
તો પછી શું કરતા ને તારે તું મને શીખવાનું બેસી ગયો તો.
તે હું તો વાત કરો, કોઈ કોઈની આબરૂ ના પડવા દે.
ખાલી ફોટો કશો વાંધો નથી, મારે હવે લેવાની તાકાત છે.
અરે લઈ રહ્યો આ ગમતી, હું નહીં લઈ રહ્યો, તું શું લે હવે? મેં કીધું તો ભેહાનો વેપાર કરજે, હું તો કુવામાં પડું તો પડે કુવામાં તું.
હવે ભાઈ તું કુવામાં પડ્યો છે, પણ મને ભેગા ભેગો વાટિયા પાડ્યો છે કુવામાંથી.
આપણા વેપારી થાવ થા વેપારી લે.
વેપારી તો થાયો બરાબર, મારા કર્મમાં લખાયેલું છે ને તો થાયો, પણ તારા જોડે હવે શીખ લેવા નહીં આવું.
એટલે હવે ડાબડી મુઢા તું જા, હું આખી જિંદગીથી ભેહાનો વેપાર કરું તો હું કોઈ નહીં કમાણો, તું શું દેતવા કમાય એમ હોય? હવે સાઠ હજાર તો લેજે જઈને.
મારું શું કે સુરત જાઉં છું. અલ્યા સુરત તો તું હવે તારે બે લાખ રૂપિયા એવું થયું છે ને એટલે તું જેવા ભાગો ના આવી ગયો છે વાત કરી છે તે.
હવે મારી વાત સાંભળ, તું આ સાઠ હજાર ના આવે ને તો કોઈ નહીં, અને સોનો મનો ઘેર બેહી રહેજે, નકર તું તો પછી આપઘાત કરે વારો આવશે તારા તો.
હું આપઘાત નહીં કરું, મારે પૈસા લેવાની તાકાત છે, હું લઈને દેવ તારા કોઈ માય કાંગલી વેળા નહીં કરું.
હવે
હેડુજી દેખા
હવે જાવ ડાબડી મુઢા.
હે
જઈને કાકા વાઘુજી જોડે
જઈને આવ્યો લે.
શું કીધું એને?
હવે એની તો કોઈ વાત જ કર્યા જેવી નથી. મારું બેટું ખરેખર મારું બેટું આ બધા કટલા હાલ ચાલુ છે ને, પણ એટલી તો ખબર પડી કે કોઈના રવાડે ચડીને આપણે એના જેવો ધંધો કરવા ના જાવું, વાત ના લેવા કોઈના એમ.
હા, એટલે થયું શું?
શું કોઈ નથી. હું જો તો વાઘુજી બહાર બરાબર, એટલે મેં કીધું શીખ હાલી કદાચ એમ કે જઈને બેઠો બરાબર, વાત ચાલુ હતી અને એક ભાઈ આવ્યો બરાબર, કે એ રહ્યો ભાઈ વાઘુજી જોડે રૂપિયા બે લાખ રૂપિયા માગતો હતો બરાબર.
હા, ઓહો
એટલે એની બીકથી આર્યા સુરત જવાનું કહેતા હતા બરાબર. એટલે આરા ધંધામાં તો વાઘુજીએ દેવાદાર થઈ ગયેલા છે ને મારું બેટું.
કાકા, તમારા ઊંધા નથી બધા. ઘરમાં પચાસ હજાર પડ્યા, તમે નતા ખટાતા.
સાચી વાત છે, મારું બેટું મારી જ ભૂલ એમ.
વાદે છડીને ધંધા કરવા દો ચોથી મેળ આવે. હવે પૈસા ચી રીતના લાવશો તમે કહો?
પૈસા હવે શું કરીએ હવે?
શું કરીએ એટલે નાઈ નાખવાનું વાત કરો તે
તું ફોન કરજે પહેલાં, તારી મહાન ફોન કરજે.
કને મહાન તો
લાવજે, શું કીધું?
હા હા મહા ચાલુ રાખજો.
હા હલો આજુ હવે હવે ફુમતાળજી બોલું છું. હા પણ વાત તો આપણો કોમ પછી કરો. હે
હું આવું કી
અરે કોમ છે, વાત સાચી છે, પણ મારી વાત તો સાંભળી લે પેલા. અરે ભાઈ પણ હારું હારું હારું, થોડીક જ વાત કરજો ભાઈ, થોડીક થોડીક, વધારે વાત નહીં કરો, બરાબર? હા એટલે હું શું કહેતો હતો કે આપણે હું પૈસા લેવા આવું છું ભ્યાના હવે. હા હવે હવે અત્યારે અત્યારે. હે પણ આજુ આવું ના હોય, તમે આમ નહીં, તમે વાયદો નતો કર્યો, તમે કહો કે હું હાલી જાય. હે હવે હવે હાલી, ના ના વિશ્વાસ છે, વિશ્વાસ છે, વિશ્વાસ છે, પણ શું છે? હે એ એ સારું હેડ હારું. ઈએ
શું કીધું?
બે દાડા કીધા છે,
બે દાડા.
પણ શું કરું કે બે દાડા પછી આવીને લઈ જાજો પૈસા.
જો કાકા, બે દાડામાં મારે પૈસા જોયું બરોબર, નક્કી એનું મહાપડું નહીં રહે. અને હું ઘેર જઈને મારી પૈસા લેતા હોય તમને કહી દીધું મેં.
અલ્યા એવું ના કરાય અલ્યા.
કેમ ના કરાય? વાત કરો તે
હારું હેડ તો કોક ચાહે,
કોક થાય પૈસા જોવી.
તું પાણી લેતા જા મારા વડે જા, લેતો આવ્યો છું જા.
બાપુજી,
હો બકાજી આવો.
આ કીધું પેલા દસ હજાર રૂપિયા થયા.
દસ હજાર મેળ પડ્યો નહીં, હું હાલત બજાર જઈને આવ્યો, બેંકમાં ગયો તો સ્પેશિયલ તમારા પૈસા માટે ગયો હતો, પણ બેંક બંધ છે અને એ અઠવાડિયું.
ઓવે ઓવે ઓવે. પણ મારે હું છોકરાને ફી ભરવી હતી.
એ મને ખબર છે કે તમારે તકલીફ છે, પણ હોભળો, તમે ચિંતા ના કરો, હું તમને હોજ સુધી પૈસાનો વેચ કરી આલું.
હા, આમ નક્કી કરી આલજો.
નક્કી નક્કી.
હા, તો તમારો વિશ્વાસ બે આવું છું હો.
અરે વિશ્વાય, હવે હોભળો મારી વાત કે બીજી વખત તમારે ધક્કો ખાવાની જરૂર નહીં, હું પૈસા ઠેઠ ઘેર આવીને આલી જાય.
હા, સારું, હેડો તો ઘેર પહોંચાડી દેજો.
સારું સારું. એટલે મારું શું આ પૈસા હવે હોદનો વાયદો કર્યો છે અને પૈસા બધા બેંકમાં પડ્યા, અઠવાડિયાનો વાયદો હવે બેંકનો છે. એટલે હા, આ ફૂમતા કાકા હમણાં ભે વેચી છે. આ ફૂમતા કાકા ફાઈન સાઠ હજાર પડ્યા છે, દસ હજાર ઈયન ફાઈનથી લાઈન આલી દી, ઈયન તો પછી બેંકમાં લાઈન આલી દે. હો વેપારી, સુરતના કિંગ,
માફુજી
કિંગ કીધું સુરતના.
તો આ કાન અમે હવે ભાઈ વેપારી ચોય નથી ભાઈ, વેપારી તો વળી હતા.
તાણ હવે વેપાર ચાલુ કર્યો છે.
હવે હા
હવે અભળો ફૂમતા કાકા કે જરૂર પડી થોડીક તમારી, પૈસા નહીં.
પૈસાની જરૂર પણ મફુજી ચોથી અમારા પાસે ભાઈ, અમારા પાસે પૈસા ચોથી હોતા હશે.
ફૂમતા કાકા હમણાં અઠવાડિયું બેંક બંધ છે, તે દસ હજાર તમે આલો તે હું તમને બેંક ખુલે એટલે પાછા આલું.
હા, તાર હું એકને તાર બેંકનો તાળું જ વાંચી ગયું છે,
જા
નથી રૂપિયો.
ફૂમતા કાકા તમે ક્રિકેટ ના થો, ઘડી ઘડી રંગ ના બદલો.
હા હા,
તાન તે દાડ તમે નતા કહેતા સાઠ હજારમાં બે વેચી છે રોકડા પૈસા છે, તો જૂઠું શું કેમ બોલો છો?
એ કહેતા હતા, એવું કહેતા હતા બરાબર.
અને
આ નવા રૂપિયો નથી ભાઈ,
ચમ
એ બ્યાના હજુ રૂપિયો મારે આવ્યો નથી.
ફૂમતા કાકા ના હાલવા આવે તો ના પાડી દો, બીજા મોહલ્લો કાઢજો નહીં.
મફુજી હાચું કહું છું, એ બે રહીને મારા હાથુને આલી છે અને મારા હાથુ હજુ પૈસા એક રૂપિયો નથી આલ્યો, ના બાકી છે.
અને પૈસા નહીં આલે તો પછી તે દાડ તાણ તમે કેમ આયા હતા વગણ વાયરે ઉપડે લઈને ઉપણવા?
એ તો ખાલી તમને કહેવા આવ્યો તો મેં કીધું સાઠ હજારમાં બે જાય છે,
સાઠ હજારમાં જાય છે.
હવે પૈસા નતા આવ્યા તાની.
ઓહો, તો તો તમારા આઢું જ તમારા ઝેકડા ફીટ કરી નાખે એમ ને?
શું વાત છે?
પૈસા નહીં
ચમ પૈસા નહીં?
ઉછીના જોતા દસ હજાર.
ઉછી ના તો રૂપિયો નહીં આવતો.
અલ્યા ભાઈ કહે તો જઉં છું કે બે દાડા પછી આવશે ને પૈસા, એટલે તમને દસના વીસ હજાર આલજો, બરાબર?
હવે ફૂમતા આકા ટાઈમે કોમ ના થાય, મર્યા પછી શીસડી શું કરવાની, માથે બધવાની?
એ તો પછી જ હોય તાની શીશડું પછી જ હોય મર્યા પછી.
અને આ ભેંસનો વેપાર કરતા હતા તમે વાઘુજી જોડે સલાહ નથી લીધી કે બાચી વાયદે અલગ રાખ, રોકડે પૈસા અલગ રાખ? એ તો કોઈક શીખ્યા હશો કે તમે?
મફુજી તમારી લાખ રૂપિયાની વાત બરાબર, પણ વાઘોજી જોડે તો હું જો તો પણ આ તો એ જઈને બેઠો ને થોડીક વાતચીત કરીને પછી મારો જો ઉઘરાણીઓ આવ્યો અને પછી ખબર પડી કે વાઘોજી આ ભ્યાના કટલામાં તો દેવાદાર થઈ ગયેલા છે ભાઈ.
ફૂમતા કાકા હોભળો મારી વાત,
હે બે લાખ રૂપિયા જેવું છે.
બે લાખ ને દસ લાખે હોય વેતે ધંધો કરતા વાળા ધંધો કરતા ના આવડે તો એટલે તમારે આ ધંધો નતો કરવાનો ને આ રંગે નતું સડવાનું.
હા
સોનું મોનું બે અમે તમારા ઉપર દયા ખાઈને આલી હતી ને એટલે દોઈ પીવાની હતી. હવે હમણાં જ વાજે ટીડને ચો સડવાનું હતું?
હજી શું છે
સુરત જાવું છે ને ઓમ જાવું છે ને આવી રીતના ઉધારમાં ભેંસો આલીને સુરતમાં જાહો તમે?
એટલે કેવા શું માગો?
કેવા એટલે શું? હવે પૈસા તો હવે તાણ આયા તાણ આયા કેવાય, ન કે વાયા જ કેવાય.
આયા નહીં પૈસા તો ચોય નહીં જોઈએ, પૈસા તો લાવશે.
એ તો અમે ધંધો કરો અમને નહીં ખબર તાણે.
ચમ
વાયા નહીં મફુજી, તમારી ભૂલ થાય છે.
ક્યાં
આ કોણ છે? ફૂમતાજી, બરાબર?
ફૂમતોજી?
એટલે આ ફૂમતાજીમાં લેવાની તાકાત છે, તમારી હજુ ભૂલ થાય છે કે આ ભોળા બને ને એટલી ઘડી ભોળા, બાકી જો મગજ સટક્યું ને તો તો પછી કોઈના નથી થતા.
ફૂમતા કાકા વભળો મારી વાત, અત્યારે સમય ચાલે કળિયુગનો.
હજુ તમને તો ખબર છે. અરે કળિયુગ થતો ગમે તે થતો હોય.
અત્યારે તો છેલ્લે પૈસા કેશ કેશ પૈસાની થપ્પી મેલાવી પડે ને પછી હોકળ છોડવરાય.
કળિયુગ અમે હા પણ કળિયુગ અમે કળિયુગ સાથે આવડે છે આ ફૂમતાજી.
આઢું હોય કે હગો ભાઈ હોય, ચોખ્ખું કહું તમને. ફૂમતા કાકા કશું ના વળે તમારાથી.
બરાબર.
મફુ કાકા એમ તો હાથમ ઘણું જોર છે, કોલર પકડી માહો ગમે તો પણ પૈસા લેતા આવડી.
હા
હવે હગા વાલમ તમે જાહો એ પૈસા તું હા કોલર પકડવા જાહો.
અરે અમે કોઈ મહાની પડી નહીં, માહો કદી હોય હેડ એટલે દસ રૂપિયા હાથમાં હાલતો નહીં.
તાન
આ મને વાપરે તાનનું તો
ઓ તારી મહાની પડી નહીં, દસ રૂપિયા કોઈ દાડો હાલતો નહીં તો સાઠ હજાર ની ભેંસ છે તે આલી તમે.
આનું આપણો
ઈ તો વાન શરમમાં હું હાજર નતો.
એ કચ્છો હતો નથી બનવાના છે, લેખ હજીને બની જાય. પણ આ ફૂમતોજી ગયા ને તમે હવે આ સવાલો કર્યા છે ને, પણ આ સવાલો તમારે મુજે વળગ્યું હોત રાખજો તમે. આ ફૂમતોજી હવે હેડ્યા અને તમને ચેલેન્જ આલીને જઉં છું કે કોતો ભેં કોતો પૈસા ગમે તે એક વસ્તુ લાવ્યો.
હવે અભળો ફૂમતા કાકા કે તમે આ લાલચમાં આવીને મારા હંગાત દગો કર્યો ને એટલે હું એટલી ચાલન આલું છું કે તમારા આજે પૈસા નહીં આવે કાલે નહીં આવે.
હવે ના આયા પૈસા.
એ આ આટલેથી પકડીને પૈસા કઢાવતા આવડી ગયું.
ફૂમતા કાકા હવે આમાં શું દાડા વળે, આ તો અમે હગાવાલા છે, વિચારજો.
અરે અમે કીધું કરો હગાની કોઈ નહીં પડી અમન.
છોકરા બોય ચડાય
હા
દોડવા બદલે
દોડવા માટે નહીં, લડવા માટે.
દોડવા બદલે પગની બોય સડાઈ પડી ખબર હોય તો.
હારજો.
અને આ ની આ બોય સડેલી છે ને તમને પૈસા આલ્યો રૂપિયા વીસ હજાર રૂપિયા દા લેવાના હતા ને.
હવે મારે પૈસા નહીં જોતા, તમારા સાઠ હજાર ખાલી દૂધે ધોઈને આવી ગયો ને એટલે હું ગંગાને આવી ગયો.
હા
ના તમને હાલવા છે ઉછીના
તમને હાલવા જેવું છે ના, હવે હવે તમને એમને એમ નથી રાખવા.
દસ ના વીસ હજાર હાલવા છે.
હજ્યા
હોજે હોજે આવી ગયો.
ઓય.
અરે હું આજે હજ્યા છોકરા.
હા, મારું પોંથો પાટણ, હા.